રાંદેરના પાલનપુર પાટિયા ગાયત્રી સર્કલ પાસે, એટલે કે રામનગરની પાછળ આવેલા ગાયત્રી સર્કલ પાસે સરા જાહેર યુવાની ચપ્પુના ઘા મારી હત્યા કરનારા રીઢાને રાંદેર પોલીસે ઝડપી પાડ્યા બાદ કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જોકે એડવોકેટ રાજુ સોનીની દલીલોને ધ્યાને લઈને કોર્ટે આરોપીના 1 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાંદેર પોલીસ મથકની હદમાં પાલનપુર ગાયત્રી સર્કલ પાસે થોડા દિવસ અગાઉ રાત્રિના સમયે જાહેરમાં લઘુશંકા કરનારને ઠપકો આપનારા રવિ નામના યુવાની ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરવામાં આવી હતી, જે સમગ્ર હત્યાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. તો બીજી તરફ હત્યાની ઘટના લઈને રાંદેર પોલીસે તપાસ હાથ ધરી અને હત્યા કરી ભાગી છૂટેલા 4 હત્યારાઓ સંજય જગતાપ, અર્જુન લલન ચૌધરી, કવન ઉર્ફે કૃષ્ણા ખલાસી અને અજય ભરવાડની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. જ્યાં પોલીસે 3 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે સામા પક્ષે એડવોકેટ રાજુ સોની દ્વારા કરવામાં આવેલી દલીલોને ગ્રાહ્ય રાખી કોર્ટે આરોપીના 1 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.